ડાયાબિટીસ કે બ્લડ પ્રેશર કે કોઈ પણ રોગ કેમ ન હોય એ રિવર્સ થઈ શકે છે. That can be reversible. Condition એક છે, આપણે એક્સેપ્ટ કરવું પડે, ડિક્લેર કરવું પડે આપણા મોઢેથી. અને જેવું આપણે આપણા મોઢેથી બોલીએ છે એવું એ થઈ શકે છે. પણ આપણને ખબર નથી કે આપણે જે બોલીએ છીએ એવું થાય, થાય જ. હા, પછી આપણામાં દોષ ન હોવા જોઈએ. દોષ નીકળી જાય તો પછી આપણે જે કંઈ પણ બોલીએ એ બધું થાય. દોષ નીકળી ગયા એટલે આપણે કેવા થઈ ગયા? નિર્દોષ એટલે શુદ્ધ. શુદ્ધ. છ દિવસ એને માટે છે. એક દિવસ કામ. પહેલે દિવસે ભગવાનને કઈ શ્રીમદ ભાગવતજીને ભેટ ચડાવવાની છે? કામ, ઈચ્છા. પછી ક્રોધ, ભગવાનને ચડાવી દો. અને ચડાવી દો એટલે આપી દેવાનો. આપી દીધા પછી એ વસ્તુ એમની થઈ ગઈ, આપણી નહીં, પછી પાછી નહીં લેવાની. આપ્યું એટલે ગયું. રોજ એક એક દોષ આપતા જવાનો છે, તો એની જગ્યાએ એક એક દિવસે એક એક ભગવાનના ગુણ આપણામાં આવતા જશે. ઐશ્વર્ય, વીર્ય, યશ, શ્રી, જ્ઞાન, વૈરાગ્ય, આ બધા એક એક દિવસે એક એક આવતા જશે. પણ એક એક દિવસે રોજ એક એક ભેટ ચડાવવાની. કઈ ભેટ ચડાવવાની છે? એક એક દોષ આપણે અર્પણ કરવાના છે. રોજ એક એક દોષ અર્પણ કરી દો તો સાતમે દિવસે આ છ ગુણ જેના છે તે ગુણી સ્વયં આપણી અંદર પ્રગટ થશે. જેમ ધુંધુકારીમાં થયા કે સાતમે દિવસે ભગવાન પ્રગટ થયા, એમ આપણી અંદર પણ ભગવાન પ્રગટ થાય, એમાં કોઈ જ સંદેહ નથી. પૂર્ણ સત્ય છે. પણ આવશ્યકતા છે કે આપણે આપણા છ દોષને ભગવાનને અર્પણ કરી દઈએ. અને સારા કોણ, સારું કોના માટે છે? આપણા જ માટે છે કે ભગવાન આપણી અંદર આવી ગયા પછી ચમત્કાર માટે આપણે બહાર ક્યાંય ફાંફા નહીં મારવા પડે, કંઈ ગોતવું નહીં પડે. અહીંથી જ આપણે જે કંઈ પણ કરીશું એ બધું સિદ્ધ થશે.
શક્ય બધું જ છે, પણ પ્રકાર આ બતાવ્યો છે. કન્ડિશન કોઈ નથી, કારણ કે પ્રેમ છે, ભક્તિ માર્ગ છે, આ સમર્પણ માર્ગ છે. અને સમર્પણની અંદર સમર્પણનો બદલો સમર્પણ જ હોય, બીજું કંઈ ના હોય.